ભરૂચની અંકલેશ્વર GIDCમાં ઝાયડસ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હોવાની ઘટના પ્રકાશમાં આવી. અંકલેશ્વર ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ ઉદ્યોગ વિસ્તાર ભરૂચમાં આવેલી ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી. આ ઘટનાએ વ્યાપક ગભરાટ ફેલાવ્યો, કારણ કે ઘાટા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા. આગની માહિતી મળતા જ અનેક ફાયર ટેન્ડરો ઘટના સ્થળે મોકલવામાં આવ્યા. ફાયર ફાઇટર્સે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. સદનસીબે અત્યાર સુધી કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી. આગનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. પ્રાથમિક અહેવાલો સૂચવે છે કે તે શોર્ટ સર્કિટ અથવા સુવિધામાં રાસાયણિક પ્રતિક્રિયા દ્વારા પ્રેરિત થઈ શકે છે. સત્તાવાળાઓ આગનું કારણ જાણવા અને ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે સંપૂર્ણ તપાસ કરી રહ્યા છે. આગે ઝાયડસ સુવિધામાં કામગીરીને નોંધપાત્ર અસર કરી છે. નુકસાનની હજી સુધી મૂલ્યાંકન કરવામાં આવ્યું નથી, પરંતુ તે ઉત્પાદન અને પુરવઠા શૃંખલામાં વિક્ષેપોનું કારણ બનવાની અપેક્ષા છે. કંપની પરિસ્થિતિનું સંચાલન કરવા અને તેના કર્મચારીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સ્થાનિક સત્તાવાળાઓ સાથે નજીકથી કામ કરી રહી છે.
આજરોજ અંકલેશ્વર GIDCમાં આવેલ ઝાયડસ કેડિલા કંપનીમાં બપોરના સુમારે અચાનક આગ લાગી હતી. પ્લાન્ટ નંબર સી નાઇનમાં આગ લાગી હતી અને આ આગ કયા કારણસર લાગેલ તે જાણી શકાયેલ નથી. અત્યારે ફાયર ફાઇટર પોલીસને તમામ સ્થળે આવેલ છે અને કોઈ જાનહાનિના અત્યારે સમાચાર મળેલ નથી.